વડોદરા પાદરાનો ગંભીરા બ્રિજના બે ટુકડા થયા છે. ગંભીરા બ્રિજની જર્જરિત સ્થિતિને લઈને તંત્ર અજાણ રહ્યું. બ્રિજ પર ગાબડા અને તિરાડો જ જોવા મળી છે. સેફ્ટી વોલમાં પણ તિરાડો જ જોવા મળી છે. જર્જરિત બ્રિજને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતોને પણ અવગણવામાં આવી અને મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગંભીરા બ્રિજની જર્જરિત સ્થિતિને લઈને તંત્ર અજાણ રહ્યું અને બે ટુકડા થઈ ગયા બ્રિજના, જેમાં 11 લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સેફ્ટી વોલ પર પણ અનેક જગ્યાએ તિરાડો જોવા મળી છે, એટલે કે આ બ્રિજ પહેલેથી જ બિસ્માર હતો, ખસ્તા હાલત આ બ્રિજની હતી, તેમ છતાં તંત્રએ આ ધ્યાનમાં લીધું નહીં અને મોટી દુર્ઘટના સર્જાઈ.
આણંદ જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડતો ગંભીરા બ્રિજનો આજે એક ભાગ જે છે તે તૂટી પડ્યો છે ને જેમાં 4 જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હોવાની સત્તાવાર પુષ્ટિ થઈ ગઈ છે. મહત્વનું છે કે આ બ્રિજની વાસ્તવિક દ્રશ્યો અમે આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અગાઉ પણ Gujarat First દ્વારા આ બ્રિજના દ્રશ્યો આપને બતાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે છે વડોદરા વિભાગ દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું. અત્યારે જે આ બ્રિજ છે તેની આ ગુણવત્તા આપ જોઈ શકો છો. આ જે પ્રકારની સ્થિતિ છે બ્રિજની, આ જે સેફ્ટી વોલ છે તેના આ જે દ્રશ્યો છે આપ સીધા જ જોઈ રહ્યા છો કે કઈ ગુણવત્તાનું આ જે મટીરિયલ અહીંયા વાપરવામાં આવ્યું છે કે જે હાથથી અડતાની સાથે તૂટી જાય છે. બીજી તરફે જે સેફ્ટી વોલ છે તે પણ અહીંયા હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું કે જે એકદમ જર્જરિત હાલતમાં છે, તૂટી ગયેલી છે, ટેકા મૂકીને તેને લટકાવી રાખી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આખા રોડ પર ગાબડા છે જ્યાં અને ત્યાં. બીજી તરફે જે પ્રમાણેની સ્થિતિ છે આખા બ્રિજની અમે આપને બતાવી રહ્યા છે. જે પ્રકારે અત્યારે સમગ્ર જ્યારે આ દુર્ઘટના સર્જાય છે ત્યારે આણંદ કલેક્ટર, એસપી, સાંસદ, સ્થાનિક ધારાસભ્ય, સમગ્ર જે છે કહી શકીએ કે રાજકીય અને વહીવટી તંત્રના અધિકારીઓ તમામ લોકો અહીંયા દોડી આવ્યા છે. તેના રિપેરિંગમાં ક્યાંક ને ક્યાંક મોટી ચૂક કરવામાં આવી હોય અને તેનું જ પરિણામ છે કે આજે 4 જેટલા લોકોએ આ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. અત્યારે અહીંયા જે બ્રિજના તિરાડો જે છે તે સ્પષ્ટ જોઈને સમજી શકાય છે કે જે પ્રકારની સ્થિતિ અહીંયા સર્જાયેલી છે તે નિશ્ચિત હતી ક્યારે તંત્ર તેની રાહમાં હતું અને આજે સવારે 8 વાગ્યાની આસપાસ આ દુર્ઘટના એ સર્જાઈ ગઈ છે અને 4 લોકોના જીવ ગયા હોવાની પ્રાથમિક માહિતી ખુલીને સામે આવી છે. આ જે પ્રમાણે કહી શકાય કે ગત વર્ષે પણ Gujarat First એ આ સમગ્ર બાબતે અહેવાલ રજૂ કર્યો હતો અને ત્યારબાદ જે છે તે બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું અને આ વર્ષે આ બ્રિજ જે છે તે સામાન્ય વરસાદમાં જ અત્યારે અહીંયાથી ધોવાઈને નીચે પડી ચૂક્યો છે. અમે આપને એ બ્રિજની તિરાડો પણ બતાવીશું કે જે હિસ્સો હજુ બ્રિજનો સલામત છે, પણ તે કેટલા સમય સુધી સલામત રહેશે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે જે પ્રકારની તિરાડો અહીંયા રોડની વચ્ચે પડેલી જોવા મળી રહી છે તે જોતા જ સમજી શકાય છે કે માત્ર તે જે લાપરવાહી છે પોતાની કામગીરીની તેને ઢાંકવા માટેના તંત્રના પ્રયત્નો હતા. અહીંયા જે સીધા જ આપ જોઈ શકો છો કે જે બ્રિજનો મેઇન જે પાર્ટ કહી શકાય કે જેની ઉપરથી સાધનો પસાર થતા હોય છે તેમાં તિરાડો પડેલી છે અને તેની ઉપર ડામરની કાર્પેટ પાથરીને તેને ક્યાંક ઢાંકી દેવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આ જ પ્રકારની સ્થિતિ હોવા છતાં, તંત્રને ખબર હોવા છતાં કોઈ જ પ્રકારના જે કહી શકીએ કે અગમચેતીના પગલાં લેવામાં ન આવ્યા અને તેના જ ફળ સ્વરૂપે આજે ચાર જેટલા લોકોની જિંદગી આ બ્રિજ પડવાના કારણે હોમાઈ ગઈ છે. હવે સરકારી સહાય જાહેર થશે, તંત્રના જે લોકો જવાબદાર છે તેમના નામ જાહેર થશે, કાર્યવાહી અને ઇન્કવાયરીની ધમધમાટ શરૂ થશે અને નવી કોઈ દુર્ઘટના સર્જાય ત્યાં સુધીની રાહ જોવાતું તંત્ર ફરીથી આપણને નજરે પડશે. એ જ પ્રકારની સ્થિતિ ભૂતકાળમાં પણ ગુજરાતે જોઈ છે અને આજે પણ એ જ સ્થિતિનું નિર્માણ થયેલું અહીંયા ગંભીરા પાસે પણ જોવા મળી રહ્યું છે. Yashdeep Gadhvi, Gujarat First, Gambhira.